ચંદ્રહાસ જે હાલતમાં હોય તે હાલતમાં હાજર થાય.
અરે રાજન, અત્યારે ઓચિંતા બોલાવવાનું કારણ?
બોલાવાનું કારણ તો એક જ ચંદ્રહાસ, મારા રાજ્યનો એવો એક નિયમ છે, જે વ્યક્તિના લગ્ન થાય હે જ વ્યક્તિને માતાજીના મંદિરે સવારમાં પૂજાનો થાર ધરવા જવાનું હોય. તો ચંદ્રહાસ, તારે પણ પૂજાનો થાર લઈ અને વહેલી સવારે માતાજીના મંદિરે જવાનું છે. બોલ, જાશે કે નહીં?
ભલે રાજન, કાલે વહેલી સવારે માતાજીના મંદિરે થાળ ધરવા માટે પહોંચી જઈશ રાજન.
ભલે ચંદ્રહાસ, અત્યારે જઈ શકે. <laughs> મારો જમાઈ બન્યો, દુષ્ટ રાયનો જમાઈ બન્યો છે. જોજો એનું પરિણામ શું આવે છે. જેવો વહેલી સવારે ધાર ધરવા જશે એવા જ ચંડાળાઓ ધરતી મસ્તક અલગ કરશે. અરે વિચાર કરજો, આ દુષ્ટ રાયનો મગજ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
મારા પિતાશ્રીએ ચંદ્રહાસને બોલાવ્યા. થોડી જ વારમાં હમણાં ચંદ્રહાસ આવશે.
અરે વિસ્યા, શું વિચારમાં ઊભી છો?
વિચાર તો એટલા જ માટે કે મારા પિતાશ્રીએ તમને બોલાવ્યા, શું કામ હતું કાંઈ?
અરે વિસ્યા, તારા પિતાશ્રીએ કહેવરાવ્યું છે કે જેમના લગ્ન થયા હોય તેમને માતાજીના મંદિરે થાળ ધરવા માટે જવાનું હોય છે. માટે અત્યારે પૂજાના થાળની તૈયારી કરો. કાલે સવારે વહેલી સવારે મારે પૂજાનો થાળ ધરવા માટે જવાનું છે.
શું મારા પિતાશ્રીની આજ્ઞા કે માં સિદ્ધેશ્વરીની પૂજાનો થાળ લઈને તમારે જવાનું, પણ હું તમને નહીં જવા દઉં.
હા વિસ્યા. અરે તો આ પૂજાનો થાળ ધરવા માટે કોણ જશે?
એ થાળ લઈને જશે મારો ભાઈ મનોજ કુમાર.
તો બોલાવો તમારા ભાઈ મનોજને.
ભાઈ મનોજ કુમાર, એ ભાઈ મનોજ કુમાર.
અરે બહેન, અત્યારે બોલાવવાનું કારણ?
હા વીરા, બોલાવવાનું કારણ તો એક જ કે આપણા પિતાશ્રીની આજ્ઞા છે. ગલકા નદીને કિનારે આપણા કુળદેવી કોણ કે મા સતેશ્વરી, તેમના મંદિરે તમારે પૂજન ભોજનનો થાળ લઈને જવાનું.
અરે જરૂર બહેન, આવતીકાલે વહેલી સવારે માતાજીના મંદિરે થાળ ધરાવી આવીશ.
ચંદ્રહાસ હૈડા રસીલા નાથ રે સન્માન ધન્ય પ્યારા રે, હાથમાં પુષ્પની માળા પિયું શિર ધરો ને તમારા. હૈડા રસીલા નાથ રે સન્માન ધન્ય પ્યાર, સન્માન ધન્ય પ્યાર.
કેમ ચંદ્રહાસ, પૂજાનો થાળ ધરવા માટે નથી ગયેલ?
અરે રાજન, આજે પૂજાનો થાળ ધરવા માટે મનોજ કુમાર ગયા છે રાજન.
શું કહ્યું? પૂજાનો થાળ ધરવા માટે મારો દીકરો મનોજ ગયેલ છે.
હા રાજન.
ઓહો મનોજ, મનોજ!
અરે વિસ્યા, તારા પિતાશ્રી મનોજ મનોજ કરતા દોડીને કેમ ચાલી ગયા? માટે ચાલો આપણે પણ તેમની પાછળ જઈએ.
પાછળ જઈ ચાલો.
હાલ હતા જા હાલ.
રાજા બાપાએ કીધું છે, મોઢું જોવાની વાત નહીં.
હતા જ જાય, મોટું કોઈનું જોવું જ નથી હવે.
અરે ચાલતા ચાલતા માતાજીના મંદિરે આવી પહોંચ્યો તો ચાલ થાળ ધરાવી દો.
ઉભો ચેક કરવા દે, પછી ઓલો કારા મોઢાનો મારે હે. કઈ છે તો નહીં રમેશભાઈ, હે જોતો. સીતારામ થઈ ગયું ત્રણ વાર, એમાં બાકી હોય કાર કાર.
તારી બાયડીના ભાઈડા.
લે વરી શું થયું?
હું થયા તે વાટ નો જોઈએ. રાજા બાપાનો મનોજ કુમાર છે.
હા
રાજા બાપાનો મનોજિયો છે. રાજા બાપા મારી નાખશે આપણે બેયને.
હા, આ તો મનકો હોય તોય ભલે ને સનકો હોય તોય ભલે, આ ડોહી હગી થાય. હવે
હવે હતાઈ જવાય.
હાલ હાલ, આ તો આ તો ગાય હલવાના.
મનોજ, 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 બેટા મનોજ, મનોજ, એક વાર બોલ બેટા. મનોજ, મનોજ, મનોજ. ઓહો, આ શું થયું? મરી ગયો પુત્ર. અફસોસ, અફસોસ, અફસોસ કરીને શું ફાયદો? આજ મને સમજાય, છાના કરેલા પાપ છુપા કદી રહેતા નથી. માનવ થકી રહે, ઈશ્વર થકી રહેતા નથી. લૈખા વિધિના લેખ મિથલી ફાટું મારી ગાયને કોઈ તગડશો નહીં. જીવનમાંથી ક્રોધ તમે કાઢજો, ભક્તિ તમે રાખજો, કારણ આજ મારો ક્રોધ મને મારી રહ્યો છે. ચંદ્રાસની ભક્તિ એને તારી રહી છે. સુધાર્મિકને માયરો, પુષ્પાવતીને મારી, અંગદ દેશનું રાજ્ય મેં છીનવું કોના માટે? પણ કદાચ ને હું એટલેથી પાછો વળી ગયો હોત તો સારું હતું. મારા રાજ્યની ગાયના મુખમાંથી મેં ખોળ કપાસિયા કાઢ્યા છે, એ જ ખોળ કપાસિયાઓ મારા ગોડાઉનમાં સડી સડી જીવડા ખાય છે અને આજે એ જ જીવડાઓ મારા શરીરની અંદર હજારો વીસીની વેદના કરે છે. કદાચ ને મેં ગાયના મુખમાંથી ન લીધું હોત તો સારું હતું. હવે અફસોસ કરીને શું ફાયદો? આજ મને સત્ય સમજાય છે. અય દેવા.